Friends, welcome to Meaning in Gujarati channel. Hobble. Hobble શબ્દનો અર્થ લંગડાતા ચાલવું, ખોડાવું, ઘોડો ફાવે ત્યાં દોડી ન જાય તે માટે તેના પગ બાંધવા, લંગડાતી ચાલ કે ઘોડા ઇત્યાદિના પગ બાંધવાનું દોરડું કે ડામણ થાય છે. હોબલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The buffalo was hobbled. અર્થાત ભેંસને ડામણ દીધેલું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. An old woman was hobbling in the garden. એટલે કે એક વૃદ્ધ સ્ત્રી બગીચામાં ખોડાતી ચાલતી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. An old man was hobbling across the road. અર્થાત એક વૃદ્ધ રસ્તા ઉપર લંગડાતો ચાલતો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.